iNews 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ફતેપુરા તાલુકાના ઘુઘસ ગામે બાબા કનાગરાના મંદિરે ધૂળેટીના રાડનો ભવ્ય મેળો ભરાયો. પ્રાપ્ત માહિતી અનુસાર ફતેપુરા તાલુકાના ઘુઘસ ગામે આવેલા ઇતિહાસમાં પ્રસિદ્ધ બાબા કનાગરાના મંદિર પર ધૂળેટી રાડનો ભવ્ય મેળો ભરાયો. આ મેળો ધૂળેટીની રાડ વર્ષો પહેલા ફતેપુરા તાલુકા મથકે ભરાતો હતો, પરંતુ ફતેપુરા બજારનો વિકાસ થવાના કારણે આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતો રાડનો મેળો લુપ્ત થઈ ગયો હતો. જેથી આદિવાસી સમાજની રૂઢિગત પરંપરા પ્રમાણે આદિવાસી સંસ્કૃતિ તેમજ રાડના આ મેળાને જીવંત રાખવાના હેતુથી ફતેપુરા તાલુકાના ઘુઘસ ગામે ઇતિહાસમાં સ્થાન પામેલ બાબા કનાગરાના મંદિર પરિસરમાં ભીલ આદિવાસી પરંપરા પ્રમાણે ધૂળેટી રાડનો મેળો તારીખ 13/3/2017થી ચાલુ કરવામાં આવ્યો હતો. ત્યારથી આજ દિન સુધી બાબા કનાગરાના મંદિર પરિસરમાં ધૂળેટી રાડનો મેળો ભરાય છે. આ મેળાની શુભ શરૂઆત ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભરતભાઈ પારગી અને ઘુઘસ ગામના તેમજ આજુબાજુ ગામોના આગેવાનોના હસ્તે ચાંદ સૂરજના પ્રતીકવાળી ધર્મની ધજા ચડાવી અને તેમજ હવન પૂજા કરી આ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સમગ્ર મેળામાં કોઈ અણબનાવ ન બને જેના અનુસંધાને ફતેપુરા પોલીસ સ્ટાફ ખડે પગે રહી પોતાની પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી. Alkesh Pargi, I7 news Gujarati, Fatepura.